સાહેબ, મારું નામ દિનેશ લદાભાઈ સંગાર છે. ઉંમર વર્ષ 46, રહેવાસી બિદડા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ. હવે ઘટનામાં એવું છે કે મારા જે પિતાશ્રી જેનું કાલે રાતના 10 વાગે અવસાન થયું છે, એમાં એક કૌટુંબિક મંડુક હતું અને એ કૌટુંબિક મંડુકમાં 23 તારીખ ત્રીજા મહિનામાં સાંજના 5:30 વાગે મીઠાબેન કાનજી ચંદ્રોગા સંગાર અને ભાવનાબેન ખુશાલ ચંદ્રોગા સંગાર, જે ખુશાલ કાનજી ચંદ્રોગાની ધર્મપત્ની છે, અને મીઠાબાઈ કાનજી સંગાર, જે કાનજી નારાયણ ચંદ્રોગાની ધર્મપત્ની છે, એ મારા ઘરે આવી અને આ કૌટુંબિક મંડુકમાં મારા બાપુજીનું લદાભાઈ ખીમજી સંગારનું, મારી મમ્મી લક્ષ્મીબેન લદાભાઈ સંગારનું અને અમારા આખા કુટુંબને મારી નાખવાની ધમકી આપેલ કે ભાઈ, તમને બધાને અમે ગામની વચમાં તમારા બાપુજી ફરે છે, આ વિનોદ પાન સેન્ટર કને બેસે છે, આ કે આપણે ગામમાં ચાયની હોટલ કને બેસે છે, ત્યાંના કપડાં ઉતારશું, એને ધોકાથી મારશું અને એને મારી નાખશું, એને કપડાં પણ ઉતારશું. તો એ બાબતમાં મારા બાપુજીએ આપણે તારીખ 25ના આપણે ડીએસપી એસપી સાહેબ ભુજમાં ફરિયાદ આપેલ અને એની આપણે એસઓ કે જે નકલ કહેવાય એ નકલ આપણે કોડા પોલીસને બિદડા પોલીસમાં પણ આપેલ. છતાં પણ આ મીઠાબાઈ વિરુદ્ધ કે ભાવનાબેન ખુશાલ વિરુદ્ધ આપણે એક્શન કાંઈ લીધેલ ન હતા. હવે એ જ તારીખના આપણે 27 તારીખના 2 દિવસ રહી અને સાંજના 6:45 મિનિટે મારા બાપુજી 6:45 મિનિટે બેઠા હતા. એમને આમનું પ્રી પ્લાનિંગ હતું અને રેકી પણ કરતા હતા ઘણા ટાઈમથી અને અમને વાયા વાયા ધમકીઓ પણ આપતા હતા. ધમકીઓ આપવામાં મુખ્ય સૂત્રધાર છે વિરમ બુદ્ધિયા સાકરીચા સંગાર અને ખુશાલ કાનજી સંગાર. હવે એ વગદાર અને પૈસાવાળા માણસો છે, એમની વગ અને પહોંચ બહુ છે અને અમે સામાન્ય માણસો છીએ. અને ખુશાલભાઈ જે પોતાનું ક્લિનિક ચલાવે છે, હવે ક્લિનિકમાં એમની ડિગ્રી છે ફિઝિયોથેરાપિસ્ટની અને એ એમબીબીએસ જે દવા આપી શકે એલોપેથીની આપે છે, એ પણ
ખાસ કરીને તમારા ફાધર પર જ્યારે હુમલો થયો અને આપે કઈ રીતે એમને પહોંચાડ્યો?
હવે ફાધર ઉપર જે હુમલો થયો એ કૌટુંબિક મંડુકમાં હુમલો થયો અને એમને ત્યારે ફોર વ્હીલ બ્લુ કલરની આવી, એમાં એક ભાઈ નીચે ઉતર્યા અને આ ભાઈ ધોકાથી ત્રણ ભાઈ નીચે ઉતરી અને ત્રણ લેડીસોએ મારા બાપુજીને ઓછામાં ઓછા 150થી 200 ધોકા મારેલ, બે હાથ ભાંગી નાખેલ, બે પગ ભાંગી નાખેલ અને માથામાં પણ 4 ઇંચનો ઘાવ અંદર સુધી છે, એમાં ધોકા નાખેલ અને મારી નાખવાની ધમકી આપેલ કે તમને મારી નાખશું. અને એ ભાઈ જે હતા એ જ થોડીક વારમાં જ એમને 5-7 મિનિટમાં મારી કને 4 વિડીયો પણ છે, એના પુરાવા પણ છે, પંચાયતનો ગ્રામ પંચાયતનો લાગેલો છે, એમાં આવી ગયેલ છે. અને એમની પછી પોલીસે અમે એફઆઈઆર લખાવી અને મારા બાપુજીને 108માં લઈ અને અમે માંડવી ગયા સરકારી હોસ્પિટલમાં. હું આ કીધું કે ભાઈ, કેસ સિરિયસ છે, તમે ભુજ લઈ જાઓ. અમે ભુજ લઈ ગયા જીકે જનરલમાં અને ત્યાં રાતના ફરિયાદ લખાવી એફઆઈઆર. અને એફઆઈઆર લખાવ્યા પછી 4 જણાની ધરપકડ કરી, 3 લેડીઝ અને એક જેન્ટ્સની. પણ મુખ્ય સૂત્રધાર આપણે વિરમ બુધિયા સાકરીચા સંગાર અને ખુશાલ કાનજી ચંદ્રોગા સંગાર હજી પણ એમ જ ફરે છે અને અમને એમનો ડર લાગે છે, અમને એમની બીક લાગે છે, ગામમાં જતા ડર લાગે છે કે અમને પણ એ મારી નાખશે, કારણ કે એમ 1.5 મહિનાથી વાયા વાયા ધમકીઓ આપતા હતા કે આખા પરિવારને અમને મારી નાખશું.
મારપીટનો આ મામલો જે સમગ્ર હત્યામાં ફલવાયો છે ત્યારે આપની શું માંગ રહેશે અને શું અત્યારે આપણા પ્રશાસન માંગ છે?
અમારી માંગ એ છે કે કાલે અમારા બાપુજીનું ગાંધીધામમાં અમે લઈ આવેલ ભુજથી અને એમનું અહીંયા આવતા જ 2 મિનિટમાં અવસાન થયેલ. હોસ્પિટલનું નામ છે પટેલ હોસ્પિટલ. અને અમારી માંગ એ છે કે અમે આપણે અહીંયા પીએમ કરાવેલ રામબાગમાં હોસ્પિટલમાં, તો અમારો એ ઉદ્દેશ હતો કે અમના પીએમનો રિપોર્ટ અમારા હાથમાં આવી જાય અને અમે વાંચીએ અને અમને બરોબર લાગે તો અમે અમારા અને 2 જણા જે છે, ખુશાલ કાનજી ચંદ્રોગા અને વિરમ બુધિયા સંગાર સાકરીચા, એની ધરપકડ થઈ જાય અમે અમારી માંગ છે, કારણ કે પડદા પાછળ એ છે, મેન મુખ્ય સૂત્રધાર જ એ છે અને એમને જે લેડીસોને મોકલ્યો હતો અને એની ધરપકડ થાય તો અમે એની બોડી સ્વીકારવા તૈયાર છીએ. પોલીસ અમને પૂરો સહયોગ આપે છે, સહકાર આપે છે અને અમને આશા છે કે પોલીસ અમારી માઈ બાપ છે અને પોલીસ 100% એમને પણ અમને ન્યાય અપાવશે અને એમની ધરપકડ કરશે.